Narmada જિલ્લો એ Gujarat ની બોર્ડર પર આવેલો જિલ્લો છે. હાલ પચીસમી ડિસેમ્બર નાતાલનો પર્વ પૂર્ણ થયો છે, જ્યારે આગામી એકત્રીસમી ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીનો પર્વ હોય ત્યારે Gujarat માં વિદેશી દારૂને ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બની મથામણ કરી રહ્યા છે. ત્યારે રાજ્યની આ મહત્વની સાગબારા ધનસેરા ચેકપોસ્ટ પર Narmada જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ કડક સૂચના આપી અને કડક ચેકિંગ કરવા એલસીબી પોલીસ, એસઓજી પોલીસની ટીમોને કામે લગાડી સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ડીવાયએસપી જી એ સરવૈયાના નેતૃત્વમાં ડેડિયાપાડા પીઆઈ પીજે પંડ્યા અને સાગબારા પીએસઆઈ સીડી પટેલ પણ સતત ચેકિંગ કરી રહ્યા છે. ત્યારે બાહ્ય રાજ્યમાંથી કોઈ દારૂ કે કોઈ કેફી પીણું ઘુસાડવામાં ન આવે એ માટે ચેકપોસ્ટ પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ મામલે Narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે હાલ નવા વર્ષની ઉજવણીને લઈને રાજ્યના શહેરો અને અન્ય ગામોમાં પાર્ટીઓનું આયોજન થતું હોય છે. બુટલેગરો સક્રિય બનતા હોય ત્યારે Narmada જિલ્લો Gujarat ની બોર્ડર પર છે. આ બોર્ડર પરથી કોઈપણ જાતનું નશીલા પદાર્થો કોઈ ઘુસાડે નહીં અને મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિદેશી દારૂ ઘુસાડે નહીં એ બાબતે કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
Narmada जिला की जो हद है वो महाराष्ट्र और Gujarat के आ, साथ में लगती है और महाराष्ट्र से जो thirty first December आ रहा है तब उस समय में दारू की और जो मूवमेंट होने की संभावना है उसको ध्यान में रखते हुए Narmada पुलिस काफ़ी तरीके से सतर्क है। पिछले आ, कुछ दिनों से हमने पेट्रोलिंग और नाका भी बढ़ा दिए हैं और पिछले आठ दस दिन में हमारे काफ़ी अच्छे खासे सीजर भी हुए। आने वाले चार से पाँच दिन में और ख़ास करके तीस और इकतीस तारीख को पूरे ज़िले भर में अलग अलग जगह पे पंद्रह से बीस जगह पे नाके लगाए रहे लगा रहे हम और दो सौ से तीन सौ पुलिस फोर्स इस नाका पॉइंट्स के ऊपर चेकिंग करेगी। हमारा खास करके ध्यान जो रहेगा वो जो liquor की इलीगल मूवमेंट है वो ड्रंक एंड ड्राइव जो करते हैं उनके ऊपर खास करके, क्योंकि उससे एक्सीडेंट की संभावना भी बढ़ती है और ये गुनाह भी है।